Hello everyone, I am Nikita, welcome back to my channel. આજે આપણે તમામ ગવર્મેન્ટ એક્ઝામમાં પૂછાતો કોમન ક્વેશ્ચન એટલે કે બોડેમાસ ટ્રીકનો યુઝ કરીને તમારે સાદુરૂપ આપવાનું હોય એ ટાઈપના ક્વેશ્ચન, નિશાની અદલા બદલી કરવાની હોય અને પછી સાદુરૂપ આપવાનું હોય તો એ ટાઈપના જેટલા પણ પ્રકારના ક્વેશ્ચન તમારી એક્ઝામમાં આવી શકે છે ગવર્મેન્ટ એક્ઝામમાં, એ બધા જ અહીંયા મેં લીધેલા છે. નોન વર્બલ ટાઈપનું રીઝનિંગના ક્વેશ્ચન જેટલા પણ પોસિબલ છે એ બધા જ મેં આ વિડીયોમાં લીધા છે. લાસ્ટ જે હમણાં એક્ઝામ લેવાની હતી ફોરેસ્ટની, એ જ પેપરમાં જેટલા દાખલા હતા એ બધા જ મેં આ એક વિડીયોમાં સોલ્યુશન કરાવવાની છું. તો જો મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આમાં આ ચેનલ ઉપર તમને Mathsના અને Reasoningના ગવર્મેન્ટ એક્ઝામની પ્રિપેરેશન માટેના topic વાઇઝ વિડીયો અપલોડ થશે અને તમને મળી રહેશે. બાકી આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં હું તમને કન્સેપ્ટ સમજાવી દઉં, બોડેમાસનો મતલબ શું થાય છે. તો BODMAS, BODS, BODMAS, B એટલે શું થાય? બ્રેકેટ. એટલે જો તમારું સિમ્પ્લિફિકેશન હોય એમાં સૌથી પહેલાં તમારે સ્ક્વેર બ્રેકેટ સોલ્વ કરો, કર્લી બ્રેકેટ સોલ્વ કરો, રાઉન્ડ બ્રેકેટ સોલ્વ કરો, આવી રીતે, બરાબર. ઓ મતલબ થાય છે ઓર્ડર. ઓર્ડરનો મતલબ તમે જે સિમ્પ્લિફિકેશન કરો છો એમાં ઘન આવતો હોય, વર્ગ આવતો હોય, ઘનમૂળ આવતું હોય, વર્ગમૂળ આવતું હોય તો એ સોલ્વ કરવાનું. બાકી ડિવિઝન એટલે કે ભાંગાકાર, આપણે જેને ગુજરાતીમાં કહીએ છીએ ભાગુ સબા. પહેલાં ભાંગાકાર સોલ્વ કરશું, પછી ગુણાકાર, પછી સરવાળો બાદબાકી, બરાબર. તો આ જ રૂલ્સનો ઉપયોગ કરીને આપણે બધા જ દાખલા સોલ્વ કરવા જઈ રહ્યા છીએ. કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. પહેલાં હું ઇરેઝ કરી નાખું. બધા દાખલા મેં લીધા છે ને બધા ઓલરેડી એક્ઝામમાં પૂછાઈ ગયેલા જ લીધા છે. ઓકે, અહીંયા તમને કીધું છે એમનો અર્થ ગુણ્યા થાય છે, ડીનો અર્થ થાય છે ભાગાકાર. એ આપણે આખું વાંચવાનું નહીં, તમને જે પદાવલી આપી છે ને, જેમ કે 28 આપ્યા છે, પહેલાં લખી નાખો 28. હવે એસ, એસ એટલે કે માઇનસ 34, ડીની મતલબ અહીંયા ભાગાકાર છે એ લખી નાખો. 2 એ એટલે તમને કીધું છે એનો મતલબ થાય છે સરવાળો પ્લસ 12, એમ એટલે થાય છે ગુણાકાર અને 5. હવે તમારે શું કરવાનું, ભાગાકાર અને ગુણાકાર સાથે કરી શકો છો. જેમ કે અહીંયા આ બે સંખ્યા વચ્ચે ભાગાકાર છે તો પહેલાં આનું સોલ્યુશન કરી નાખો અને સાથે સાથે આ ગુણાકારનું સોલ્યુશન પણ કરો. તો અહીંયા રહેશે 28 માઇનસ 17 દુ 34 થાય, તો આનો જવાબ આવશે 17 વત્તા 12 પંચા થાય 60. ડન. નેક્સ્ટ તમે શું કરી શકો, 28માંથી 17 બાદ કરો તો 8માંથી 7 જાય તો 1 અને 2માંથી 1 જશે તો આવશે તમારું 1 વત્તા 60, 60 વત્તા 11 થઈ ગયું 71. તો આ તમારો જવાબ 71. સમજાણું? જો નેક્સ્ટ અહીંયા તમને કીધું છે તમારે જે ક્વેશ્ચન હોય ને એ વાંચવા નહીં બેસવાનું કે ભાઈ આનો મતલબ માઇનસ થાય. તમારે શું કરવાનું, અહીંયા લખો 8. હવે આની જગ્યાએ ગુણાકાર કરીશું, 10 ફૂદડીની જગ્યાએ પ્લસ આવશે, 25 એટ the રેટની જગ્યાએ છે ભાગાકાર, 5 ડોલરની સાઇનની જગ્યાએ માઇનસ 21. તમારે હવે આનું સાદું રૂપ આપી દેવાનું. તો આપણે પહેલાં ભાગાકાર અને ગુણાકાર કરીએ તો આ બંને સંખ્યા વચ્ચે ગુણાકાર છે તો એનું કરી નાખીએ અને આ બંને સંખ્યા વચ્ચે ભાગાકાર છે તો એનું કરી નાખીએ. 10 અઠ્ઠા થઈ ગયું 80, પ્લસ 5 આવશે અહીંયા, માઇનસ 21, 80 વત્તા 5 85, 85 માઇનસ 21, 85માંથી 21 બાદ કરીએ તો જવાબ આવી ગયો 64. અહીંયા આપણને દેખાઈ રહ્યો છે ઓપ્શન 3, જે તમારો આન્સર આવી ગયો. નેક્સ્ટ આપણે અહીંયા જોઈએ, તમને કીધું છે જો ડોલરનો મતલબ માઇનસ થાય, કંઈ જ નથી વાંચવાનું. આપણે શું કીધું, અહીંયા લખી નાખો 18, હેશટેગને આની જગ્યાએ આપણે ગુણાકાર કરીશું 3, ફૂદડીની જગ્યાએ વત્તા 80, એટ the rate એટલે કે ભાગાકાર 4, ડોલરની સાઇનની જગ્યાએ આવશે માઇનસ 28. સાદું રૂપ આપી હવે તો પહેલાં આપણે કરીશું આ બંને વચ્ચેનો ભાગાકાર અને એવી જ રીતે આ બંને વચ્ચે છે ગુણાકાર, તો એનું સોલ્યુશન કરી નાખીએ. 18 તેરી 54 વત્તા 20 માઇનસ 28, તો અહીંયા આવશે તમારું 54, અહીંયા થઈ ગયું માઇનસ 8 અને 54માંથી 8 બાદ કરીએ તો જવાબ આવે 46. તો અહીંયા ઓપ્શન નંબર 1 46 કઈ રીતે આવ્યું એ મેં તમને સિમ્પ્લિફિકેશન બતાવી દીધું, બરાબર. એવી જ રીતે નેક્સ્ટ છે બધા જ દાખલા ફોરેસ્ટની એક્ઝામમાં જેટલા દાખલા છે બધા જ આ એક જ વિડીયોમાં, સંપૂર્ણ વિડીયોમાં આપણે સોલ્વ કરી લેશું. 14 એસ, અહીંયા જો નિશાની ન આવી, એસ ને ડી ને એવા લેટર આવ્યા, કોઈ વાંધો નહીં. એસની જગ્યાએ આપણે લખીશું માઇનસ 98, ડીની જગ્યાએ છે ભાગાકાર 14, એ એટલે કે છે પ્લસ 15, એમની જગ્યાએ છે ગુણ્યા 6. આપણે શું કરવાનું, પહેલાં ભાગાકાર અને ગુણાકાર સોલ્વ કરીશું. તો અહીંયા 15 છંગનો કરી નાખવાનો અને 98 અને 14 વચ્ચે ભાગાકાર છે તો એનું કરશું. તો અહીંયા આવશે 14, 14 સત્તા થશે 98, એટલે કે માઇનસ 7 વત્તા 15 છંગ થઈ ગયું 90. 14માંથી 7 જશે તો 7 વત્તા 90, 7 વત્તા 90 97. તો આ તમારો આન્સર આવી ગયો 97. ડન. નેક્સ્ટ આપણે દાખલો જોઈએ, કીધું છે જો પ્લસનો અર્થ માઇનસ થાય, આપણે વાંચવાનું જ નથી, આપણે તો ફટાફટ નિશાની મૂકીશું. 35, જે અહીંયા ભાગાકારની નિશાની છે એની જગ્યાએ આપણે ગુણાકાર લખવાનું છે 3, વત્તાની જગ્યાએ માઇનસ લખીશું 18, માઇનસ છે એની જગ્યાએ પ્લસ કરવાનું છે તો પ્લસ 60 ને ગુણાકારની જગ્યાએ ભાગાકાર હશે 6. સોલ્વ કરીએ આપણે તો પહેલાં આપણે ગુણાકાર કરી લઈશું ને જે બે સંખ્યા વચ્ચે ભાગાકાર હશે એ કરીશું. 35 ગુણ્યા 3 કરીશું 105 માઇનસ 18 વત્તા 10 છંગ, 105 વત્તા 6 થઈ ગયું 115, 115માંથી 18ને બાદ કરીએ તો 97 જવાબ આવે. એનો મતલબ અહીંયા આવી ગયો ઓપ્શન નંબર 1 97. બરાબર. સાદું રૂપ કઈ રીતે આપવાનું એ સમજાય છે બધાને? ફરીથી એક્ઝામમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન અહીંયા લીધો છે આપણે, અહીંયા લખીશું 13, એસની જગ્યાએ માઇનસ આવશે 26, ડીની જગ્યાએ શું લખવાનું છે ભાગાકાર 13, એનો મતલબ થશે પ્લસ 11, એમ એટલે બતાવે છે ગુણાકાર 6. જે બે સંખ્યા વચ્ચે ગુણાકાર છે ને જે બે સંખ્યા વચ્ચે ભાગાકાર છે એનું સાદુરૂપ પહેલા આપીશું. તો અહીંયા થઈ ગયું 13, 13 દુ 26 થાય એટલે કે માઇનસ 2 વત્તા 11 છંગ થઈ ગયું 66. 13માંથી 2 જાય તો 11 વત્તા 66, 11 વત્તા 66 કરીએ તો 77 જવાબ આવશે, એટલે અહીંયા આવી ગયો 77 તમારો જવાબ. નેક્સ્ટ એક્ઝામ્પલ આપણે જોઈએ, જો પ્લસનો અર્થ માઇનસ છે એવી જ રીતે તમને આગળ આપી દીધું છે તો આપણે અહીંયા લખી નાખીએ 25, ભાગાકારની જગ્યાએ શું વાપરવાનું છે ગુણાકાર, 25 ગુણ્યા 4, પ્લસની જગ્યાએ આવશે માઇનસ 25, માઇનસની જગ્યાએ પ્લસ 15 અને ગુણાકારની જગ્યાએ ભાગાકાર 5. ડન.
સોલ્યુશન કરીએ. અહીંયા 25 ગુણ્યા 4, 25 ચોક થઈ ગયું 100. એવી રીતે અહીંયા 15 ભાંગ્યા 5નું કરીશું. વચ્ચે જે માઇનસ 25 છે એ એમનામ લખી દઈએ અને 5 તેરી 15 થાય તો પ્લસ 3. 100માંથી 25 જાય તો 75 અને 75 વત્તા 3 કરીએ તો 78. તો આ તમારો આન્સર 78. હોપ બધાને વ્યવસ્થિત સમજાય છે. સ્પીડમાં એટલે કરાવું છું કે તમારો પણ ટાઈમ બગડે નહીં ને ઇઝી છે. નેક્સ્ટ આપણે જોઈ લઈએ પરીક્ષામાં પૂછાઈ ગયેલો દાખલો કે જેમાં તમને કીધું છે 24, પછી આ જે સિમ્બોલ દેખાય છે એની જગ્યાએ ગુણાકાર કરીશું 6, ફૂદડીની જગ્યાએ આપણને કરવાનું કીધું છે પ્લસ 75, એટ the રેટની જગ્યાએ વાપરવાનું છે ભાગાકાર 15, ડોલરનો સિમ્બોલ દેખાય ત્યાં માઇનસ 23. ઓકે, તો જે બે સંખ્યા વચ્ચે ગુણાકાર છે અને જે બે સંખ્યા વચ્ચે ભાગાકાર છે એ આપણે પહેલાં કરી લેશું. 24 છંગ થઈ જશે 144, તો અહીંયા લખી નાખું 144 વત્તા 15 તેરી નહીં 15 પંચા 75 થાય તો અહીંયા આવશે 5 માઇનસ 23. 144 વત્તા 5 થઈ ગયું 149 માઇનસ 23 ને 149માંથી 23 બાદ કરીએ તો આવી ગયું 126, એટલે કે આ તમારો જવાબ. હોપ બધાને સમજાઈ રહ્યું છે. નેક્સ્ટ જોઈએ. ચલો નેક્સ્ટ આપણે જોઈએ 21 વત્તા 3, તો આપણે પહેલાં 21 લખી નાખીએ, પ્લસની જગ્યાએ ભાગાકાર કરશું 3, ભાગાકાર દેખાય છે એને સિમ્બોલની જગ્યાએ પ્લસ કરવાનું છે 22, ગુણાકારની જગ્યાએ કરીશું આપણે ક્યાંય પૂછે યા ગુણાકારની જગ્યાએ માઇનસ 6 અને માઇનસની જગ્યાએ કરવાનું કીધું છે ગુણાકાર 3. ડન. પહેલાં આપણે નિશાની બદલી નાખવાની, ધ્યાનથી બદલજો. હવે sadurup aapie તો જે બે સંખ્યા વચ્ચે ભાગાકાર છે એનું કરવાનું ને જે બે સંખ્યા વચ્ચે ગુણાકાર છે એનું સોલ્યુશન કરીએ. તો અહીંયા થઈ ગયું 7 તેરી 21 વત્તા 22 માઇનસ 6 તેરી 18. ડન. 22માંથી 18 જશે તો 4 વધશે અને 7 ને 4 તમારું થઈ ગયું 11, એટલે આ તમારો જવાબ આવી ગયો 11. સ્પીડમાં તમે કરી શકો છો. નેક્સ્ટ આપણને જે પણ આપ્યું છે એમાં બધી પહેલાં નિશાની ફેરવી નાખીએ. 18 ભાગાકારની જગ્યાએ આપણને કીધું છે ગુણાકાર લ્યો એટલે 4 આવશે, પ્લસની જગ્યાએ માઇનસ 43, માઇનસની જગ્યાએ પ્લસ 18, ગુણાકારની જગ્યાએ ભાગાકાર 3. બરાબર. હવે આપણે પહેલાં જે બે ગુણાકાર છે ને જે બે વચ્ચે ભાગાકાર છે એનું સોલ્યુશન કરીએ તો 18 ચોક થઈ ગયું 72, 72 માઇનસ 43 વત્તા 6 તરી 18, 72 ને 6 થઈ ગયું 78, 78 માઇનસ 43, 78 માઇનસ 43 થશે 35. તો આ તમારો જવાબ આવી ગયો 35. નેક્સ્ટ જો એમનો અર્થ ગુણાકાર, ડીનો ભાગાકાર, એનો પ્લસ, એટલે આવી રીતે જ આપ્યું છે. મલ્ટિપ્લિકેશન એટલે ગુણાકાર, ડિવિઝન એટલે ભાગાકાર, એડિશન એટલે પ્લસ અને સબટ્રેક્શન એટલે માઇનસ. તો ફટાફટ આપણે એ કરી નાખીએ. અહીંયા લખી નાખું 21, સબટ્રેક્શન એટલે માઇનસ 9, ડિવિઝન 3, એ એટલે કે એડિશન પ્લસ 15, મલ્ટિપ્લિકેશન એટલે ગુણાકાર 3. ડન. હવે આપણે સોલ્યુશન કરીશું. સૌથી પહેલાં જેની વચ્ચે ભાગાકાર હોય ને જે બે સંખ્યા વચ્ચે ગુણાકાર હોય એ કરી લઈએ. તો અહીંયા થઈ ગયું 15 તેરી 45 અને આ 3, તો 21 લખી નાખો.
માઇનસ 3 વત્તા 15 તેરી 45, 21માંથી 3 જશે તો આવશે 18, 18 વત્તા 45 કરશું તો 18 વત્તા 45 થઈ ગયું ને 1 ને 6, 63. તો આ જવાબ આવી ગયો આપણો જવાબ 63. ડન. નેક્સ્ટ સોલ્યુશન જુઓ, જો જીને પ્લસ રજૂ કરે, એને માઇનસ રજૂ કરે, સેમ ટુ સેમ ટાઈપના ક્વેશ્ચન પૂછાય છે. આપણે 14 છે તો અહીંયા લખી નાખીએ 14, ક્યુની જગ્યાએ લખીશું ગુણાકાર 10, જી જે છે એ બતાવે છે પ્લસ 42, ડબલ્યુનો મતલબ થાય ભાગાકાર 2, એ એટલે તમારું થશે માઇનસ 8. શું સરવાળો? સૌથી પહેલાં શું કરવાનું? ગુણાકાર અને ભાગાકાર. તો આ બંને વચ્ચે ગુણાકાર છે એ ગુણાકાર કરીએ અને આ બંને વચ્ચે ભાગાકાર છે તો ભાગાકાર કરી લઈએ. તો અહીંયા થઈ ગયું 140 વત્તા 21 દુ 42 થાય એટલે 21માંથી 8 બાદ કરીએ, 144 વત્તા 21 કરીએ તો આવશે તમારું 161. 161માંથી 8 બાદ કરશું તો જવાબ આવશે 153. તો આવો ઓપ્શન આપણને અહીંયા દેખાઈ રહ્યો છે, તો આ જ તમારો જવાબ. ક્લિયર? નેક્સ્ટ જોઈએ, ડોલરની જગ્યાએ માઇનસ, ફૂદડીની જગ્યાએ પ્લસ એ કરવાનું છે. તો આપણે અહીંયા બધી જે નિશાની આપી છે ફેરવી નાખીએ. 9 ગુણ્યા 5 પ્લસ 46 ભાંગ્યા 2 ડોલર એટલે કે માઇનસ 10. આ થઈ ગયું આપણું. હવે આપણે આનું સોલ્યુશન કરીએ તો જ્યાં ગુણાકાર દેખાય એનું પહેલાં કરવાનું ને ભાગાકારનું સોલ્યુશન પહેલાં કરવાનું. તો અહીંયા થઈ ગયું 9 પંચા 45 પ્લસ આ બંને વચ્ચે ભાગાકાર છે તો એનું સોલ્યુશન કરીશું તો અહીંયા થઈ ગયું 23 માઇનસ 10. 23માંથી 10 બાદ કરીશું તો 13 જવાબ આવશે ને 45 વત્તા 13 કરીએ તો જવાબ આવી ગયું 58. આ તમારો આન્સર. ક્લિયર? નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ, જેમાં કીધું છે કે બોડમાસના નિયમનો ઉપયોગ કરીને સમીકરણનું sadurup aapoi. જો ઘણાને થોડુંક આમાં ટ્વિસ્ટ લાગશે પણ બહુ જ ઇઝી છે. મેં સ્ટાર્ટિંગમાં જ કીધું બોડમાસમાં એટલે સૌથી પહેલાં તમારે શું સોલ્વ કરવાનું? બ્રેકેટ. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ 144 ભાગ્યા 12 છે, બ્રેકેટમાં છે, તો 12નો વર્ગ 144 થાય એટલે પહેલો આન્સર તમને મળી ગયો 12. બીજું આ કરલી બ્રેકેટ છે, તો કરલી બ્રેકેટની અંદર બે નાના નાના જે કાઉન્સ બ્રેકેટ છે ને એ સોલ્વ કરવાના. તો 4 તરી 12 એટલે કે અહીંયા થઈ ગયું 120 માઇનસ 5 દુ 10 એટલે કે અહીંયા થઈ ગયું 100. કાઉન્સ થઈ ગયો પૂરો. નુનો મતલબ થાય છે ગુણાકાર, 9ના છેદમાં 3. ડન. તો પહેલા કાઉન્સ સોલ્વ કરીશું તો અહીંયા આવશે 12, 120માંથી 100 બાદ કરીશું તો 20 આવશે ગુણ્યા 9ના છેદમાં 3. તો આ બંને સંખ્યા એકબીજાની સાથે હવે ગુણાકારમાં આવી ગઈ એટલે તમે ડાયરેક્ટ છેદ ઉડાડી શકો છો. તો અહીંયા હું કરી દઉં 3 ચોક 12 થઈ ગયું, 4 દુ 8 એટલે કે 80, 80 ગુણ્યા 9, 9 અઠ્ઠા 72 ને 1 0, એટલે આનો જવાબ આવી ગયો 720. આપણને અહીંયા ઓપ્શન 4માં દેખાઈ રહ્યો છે. ઇઝી, કઈ રીતે આવ્યો એ ક્લિયર સમજાઈ ગયું. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ, જો એમનો અર્થ માઇનસ થાય સોરી, એમ એટલે ગુણાકાર, ડી એટલે ભાગાકાર, એટલે આવી રીતે છે ઇંગ્લિશના આલ્ફાબેટ પ્રમાણે. ફટાફટ લખી નાખીએ. 20, એસમાં એટલે સબટ્રેક્શન માઇનસ, 16, ડી એટલે ડિવિઝન 4, એડિશન 15, મલ્ટિપ્લિકેશન 2. સૌથી પહેલાં આપણે ભાગાકાર ગુણાકાર કરશું. તો આ બંને વચ્ચે ભાગાકાર છે. ઘણા કેવું કરે ખબર, આ ખબર ન હોય ને રૂલ્સ એટલે આવું કરે, 20માંથી 16 જાય તો 4, એમ નહીં, પહેલાં ભાગાકાર ગુણાકાર સોલ્વ કરો. તો અહીંયા 20 એમનામ રહેશે, માઇનસની નિશાની છે માઇનસ, ચોકે ચોકે 16 વત્તા 15 દુ 30. આ બંને ગુણાકારનું સોલ્વ કરશું, 15 દુ થઈ ગયું 30, 20 ને 30 50, 50માંથી 4 બાદ કરીએ તો જવાબ આવે 46. આ તમારો આન્સર. ક્લિયર? નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. બધા પૂછાઈ ગયેલા જ મેં લીધા છે વેરિએશન ટાઈપના બધા જ, એટલે આવડી જાય તમને. એમ એટલે ગુણાકાર, ડી એટલે ડિવિઝન, વાપસ ઈ છે ઇંગ્લિશના આલ્ફાબેટ પ્રમાણે. 19, એસ એટલે સબટ્રેક્શન 26, ડિવિઝન 2, એડિશન પ્લસ 18 ગુણ્યા 3. જેની વચ્ચે ભાગાકાર ને ગુણાકાર એ પહેલાં સોલ્વ કરી દઈશું આપણે. તો અહીંયા વચ્ચે 19 માઇનસ 13 દુ 26 વત્તા 18 તેરી થઈ ગયું 54. 19માંથી 13 બાદ કરો, 14 15 16 17 18 19, 6 વધશે, 6 વત્તા 54, 54માં 6 ઉમેરો તો જવાબ આવે 60. તો આ તમારો આન્સર. ક્લિયર? ફટાફટ સાથે સાથે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈ લઈએ. એમનો અર્થ થાય છે ગુણાકાર, ડીનો ડિવિઝન, ફરીથી છે ઇંગ્લિશના આલ્ફાબેટ પ્રમાણે. 25 સબટ્રેક્શન એટલે માઇનસ 48 ભાંગ્યા 4 પ્લસ 13 ગુણ્યા 3. તો આ બંને વચ્ચે ગુણાકાર છે એનો ગુણાકાર કરશું, આ બંને વચ્ચે ભાગાકાર છે તો ભાગાકાર કરશું. 25 અહીંયા એમ જ રહેશે, માઇનસ 12 ચોક 48 એટલે અહીંયા 12 આવશે, વત્તા 13 તેરી 39. 25માંથી જ્યારે આપણે 12 બાદ કરીએ તો 13 આવે ને 13 વત્તા 39 કરીએ તો થઈ ગયું 52, એટલે કે અહીંયા તમારો આન્સર તમને મળી ગયો 52. ડન. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. એમનો અર્થ ગુણાકાર, ડીનો ડિવિઝન, એનો એડિશન, એટલે ફરીથી તમારું એ રીતનું છે. આ રીતનું હોય ને ત્યારે બહુ સારું પડે, આપણે વારા ઘડીએ જોવાની જરૂર ન પડે, ઇંગ્લિશના આલ્ફાબેટ ઉપરથી લખી નાખીએ. જેમ કે અહીંયા છે 9 માઇનસ 16, ડી એટલે કે ડિવિઝન 2, એડિશન પ્લસ 9 ગુણ્યા 3. તો આ બંને ગુણાકાર કરી નાખીએ, આનો ભાગાકાર કરીએ, અહીંયા 9 એમ જ રહેશે, માઇનસની નિશાની એમ જ રહેશે, 8 દુ 16 વત્તા 9 તેરી 27, 9માંથી 8 જાય તો 1, 1 વત્તા 27 થઈ ગયું તમારું 28. તો આ તમારો આન્સર. ડન. નેક્સ્ટ જોઈ લઈએ ફટાફટ. પ્લસનો અર્થ થાય ભાગાકાર, માઇનસનો ગુણાકાર. જો આવી રીતે હોય ને ત્યારે તમારે વ્યવસ્થિત જોવું પડશે. જેમ કે અહીંયા 84 હું લખી નાખું, હવે પ્લસની જગ્યાએ મારે શું લખવાનું છે? ભાગાકાર. 4, ભાગાકારની જગ્યાએ પ્લસ 9, ગુણાકારની જગ્યાએ હશે માઇનસ 5 અને માઇનસની જગ્યાએ હશે ગુણ્યા 1. ડન. સોલ્યુશન કરીએ તો પહેલાં આ બંનેનો ભાગાકાર કરશું અને આ બંને સંખ્યાનો ગુણાકાર કરશું. 4 દુ 8 થશે ને 4 એકા 4 એટલે 21 વત્તા 9 માઇનસ 5 એકા 5, 21, 9માંથી 5 જાય તો તમારું આવશે 4 અને 21 વત્તા 4 થઈ ગયું જવાબ 25. તો આનો આન્સર આવી ગયો 25. ઓકે, આગળ એક્ઝામ્પલ જોઈએ. જો પ્લસનો અર્થ ડિવિઝન સેમ એ રીતનું છે, તો અહીંયા 64 પ્લસની જગ્યાએ લખવાનું ભાગાકાર 4, ભાગાકારની જગ્યાએ પ્લસ 22, ગુણાકારની જગ્યાએ માઇનસ 9 ને માઇનસની જગ્યાએ ગુણ્યા 3. ઓકે, આ બંનેનો ભાગાકાર કરી નાખીએ, આ બંનેનો ગુણાકાર કરી નાખીએ તો અહીંયા આવશે તમારું 16 ચોક 64 થાય, એટલે 16 વત્તા 22 માઇનસ 9 તેરી 27. ડન. અહીંયા આવશે 16, એક પ્લસ એક માઇનસ માઇનસ, 27માંથી જ્યારે 22ને આપણે બાદ કરશું તો 5 જવાબ આવશે અને 16માંથી 5 બાદ કરીએ તો આન્સર આવે 11 અને આ તમારો આન્સર. ઓકે, હવે નેક્સ્ટ નથી. અહીંયા સુધીના જેટલા પણ દાખલા પૂછાઈ ગયેલા હતા એ બધા જ વેરિએશન ટાઈપના મેં બહુ બધા તમને ઓછામાં ઓછા 20 દાખલા અહીંયા મેં સોલ્વ કરાવ્યા છે. I hope બધાને હવે ક્લિયર થઈ જશે, કંઈ પણ ડાઉટ નહીં રહે. અને તમને જો ગમે એ દાખલો અઘરો લાગતો હોય તો મને કમેન્ટ સેક્શનમાં પૂછજો, હું તમને એનું ડેફિનેટલી સોલ્યુશન કરાવીશ. પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને મારી ચેનલમાં તમને બધા જ ગવર્મેન્ટ એક્ઝામના Mathsના અને Reasoningના topic wise chapter જોવા મળશે, તો એના માટે ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Bye bye.